મારું નામ પટેલ રવિ રામાભાઈ, ગામ કઠવાડા, પટેલ સમાજનો વ્યક્તિ છું અને આજે કઠવાડા ગામમાં 42 વર્ષ પહેલાં હિન્દુ મુસલમાન સમાજ દ્વારા જે બહુચર માતાની સ્થાપના કરવામાં આવી હતી, એ મંદિરને 42 વર્ષ પછી આજે ભવ્યથી ભવ્ય ઉત્થાપન વિધિથી માતાજીની મૂર્તિની બીજી જગ્યાએ સ્થાપન કરવામાં આવ્યું છે. અને 3 વર્ષના આરસના મંદિરના પ્રોજેક્ટ, આશરે 5.5 કરોડનું પ્રોજેક્ટ કઠવાડા ગામ અને સમસ્ત આજુબાજુના દરેક સમાજના સાથ અને સહકારથી 3 વર્ષમાં કઠવાડા ગામનું બહુચર માતાનું મંદિર, ભવ્ય મંદિર, રિંગ રોડથી ફક્ત 2 કિલોમીટરના અંતરે કઠવાડા ગામમાં નિર્માણ પામશે અને એ દરેક જણને માતાજીના દર્શનનો લાભ મળશે. અહીંયા આવનાર તમામની માતાજી મનોકામના પૂર્ણ કરશે અને કઠવાડા ગામના સમસ્ત સમાજનો સાથ અને સહકારથી કઠવાડા ગામની પશ્ચિમ દિશામાં નરોડા તરફથી આવતું માતાજી પશ્ચિમ દિશા તરફથી આવતો તમામ ભાઈઓનું રક્ષણ કરતી કઠવાડા ગામની ગામ ત્રણની પ્રથમ માતાજીનું મંદિર, બહુચર માતાનું મંદિર અહીંયા ભવ્ય રીતે નિર્માણ પામશે. તો આ મંદિર ભવ્ય રીતે નિર્માણ પામે અને તમામને માતાજી મનોકામના પૂર્ણ કરે એ કઠવાડા ગામ વતી હું માતાજીના ચરણોમાં પ્રાર્થના કરું છું અને તમામને મદદ કરવા માટે માતાજીના તન મન ધનથી આ મંદિરમાં મદદ કરવા માટે એક નમ્ર વિનંતી કરું છું, અપીલ કરું છું.